ચાણસ્મા નગરપાલિકામાં વોર્ડ નંબર ઋણ ચાર ચૂંટાઈ આવેલા ચાર નગર સેવકો પૈકી એક અપક્ષ નગર સેવક ભાજપ સાથે જોડાયા. અપક્ષ એક નગર સેવક સેજલબેન અમિતકુમાર પટેલ ભાજપની વિચારધારા સાથે જોડાયા છે. ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણી પૂર્ણ થઈ પંદર બીજેપી વિજયી થયા હતા. આજ રોજ ચાણસ્મા શિશુ વિદ્યામંદિર ખાતે વોર્ડ ચારના અપક્ષ સેજલબેન અમિતકુમાર પટેલ જોડાતા ભાજપની કુલ સોળ બેઠકો થઈ. વોર્ડ ચારના નગર સેવક ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ નંદાજી ઠાકોર, પાટણ જિલ્લા પૂર્વ ઉપપ્રમુખ મુકેશભાઈ જે પટેલ, ચાણસ્મા નગર કાર્યકારી પ્રમુખ અશ્વિનભાઈ પટેલ અને ચૂંટાયેલ પ્રતિનિધિઓ તેમજ ચાણસ્માના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ નંદાજીના વરદ હસ્તે ભાજપનો ખેસ પહેરી ભાજપની વિચારધારા સાથે જોડાયા હતા. રિપોર્ટર જયેશ ગજજર, પાટણમાંથી. અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.